અમારે મહેશગીરીજી સતત અહીંયા ભજનો, હું તો વિનંતી કરું, આમ તો જો કે આ ગામમાં બધાએ તમે સાંભળતા જ હશો, બહારથી આપણે આ કલાકારોને બોલાવીએ, આવો કાર્યક્રમ હોય તો ઠીક છે, પણ જ્યાં ભજન, મને એક ભાઈએ બહુ સરસ વાત કરી હતી કે મહેશગીરીજીના ભજન હોય, રામદેવજી મહારાજનો પાઠ હોય, એની જ્યોત જાગતી હોય, અને આ વ્યક્તિ ભજન ભજન શું કરી શકે? આજે રામદેવજી મહારાજની જ્યારે અહીં કને સ્થાપના થઈ હોય, અહીંયા જીર્ણોદ્ધાર થયો હોય, એ કે વર્ષોથી મારી એક ઈચ્છા, એક કલ્પના, અનેક જગ્યાએ હું ગયો ભુવા પાસે આ તે, પણ મારી મનોકામના એક હતી ની પૂર્ણ નહોતી થતી. એમાં ક્યાંક મને એવું સાંભળ્યું કે રામદેવજી મહારાજનો પાઠ હાલતો હોય, એની જ્યોત જાગતી હોય અને ન્યા કને ભજન થતા હોય, અને કદાચ કારણ કે રામદેવજી મહારાજે વચન આપ્યું છે કે જ્યાં મારી જ્યોત જાગતી છે ને બાપ, ત્યાં હું કને હાજર રહીશ. અને રામદેવજી મહારાજ ત્યાં પ્રત્યક્ષ હોય, જ્યોત સ્વરૂપે હોય, અને ન્યા કને ગયા પછી આ પાઠનું જે માધ્યમ છે ને બાપ, નકર જ્યારે એમ કહેવાય કે રામદેવજી મહારાજ એ કદાચ મોરબી જેને આપણે કહીએ છીએ ત્યાં કને મેઘવાળ સમાજના એ કદાચ ખીમડિયા કોટવાળને ત્યાં ક્યાંક હવન જે પાઠ હોય અને પાઠ મંડાણ હોય, રામદેવજી મહારાજ આમ ઘોડો લઈને તૈયાર થાય અને નેતલદેને જેદી એમ કે કે તમારે હાલવું છે તો કે ક્યાં, અને તેદી નેતલદે એમ કે કે ત્યાં કોણ છે, તો ત્યાં ખીમડીયો કોટવાળ હશે ને આ બધા નામ લીધા ને એટલે થોડોક નેતલદેને એમ થયું કહો ત્યાં નથી આવવું, નકે વર્ષોથી જન્મો જન્મથી સીતાજી પૂછે લક્ષ્મણ કેરા બાંધવા. આપણા ભજનીકો જે ભજન ગાય છે ને બાપ, જન્મો જન્મથી પૂછતી આવતી એ રામદેવ જે પરમાત્મા બ્રહ્મની સાથે રહેનારી શક્તિ ઈ એમ કે હે બાપ આ તું શેનું ભજન, એ શિવને પણ ઈ કહેતો કહેતી હોય, રામને પણ એમ કહેતી હોય. અને રામદેવજી મહારાજને નેતલદેવ જેદી એમ પૂછ્યું હોય કે મારે એ જાણવું છે કે આ દુનિયાનું રહસ્ય શું છે. મેઘવાળ સમાજ ભજન તરફ ગયેલો હોય ને એનામાં મૂળ તત્વની વાતો જાણતો હોય ને એની પાછળના મુખ્ય કારણો બાપા છે. અને નેતલદેવ જેથી સમજી ગયા, રામદેવજી મહારાજ સમજી ગયા તારે નથી આવવું તો કે ના, તું જન્મો જન્મથી પૂછતી આવતી પ્રશ્નનો ઉકેલ ચોરે જોતો હોય, એનો જવાબ જોતો હોય તો આ પાઠની માલિકો હાલવું પડે. અને જેથી નેતલદે ના પાડે અને બહાર જ્યાં નીકળે ને ત્યાં સગુણા ઊભા હોય ને કે હે રામદેવજી, હે વીરા, તું ક્યાં જાય છે? તો કે પાઠમાં જવું છે. મને લઈ જઈશ? હા, કારણ કે જેની જેની સાથે જેના ભાગ્યમાં લખ્યું હોય ને બાપ, એને જ આ વસ્તુ મળી શકતી હોય. આ ભજન છે ને યાર, જેને તેને એ કુપાત્રને જેવા તેવા પાત્રની માલિકો ન રહી શકે, એ તો જે સોનાનું પાત્ર હોય એની માલિકો રહી શકતું. આ જેવી તેવી વસ્તુ નથી જેને વૈજ્ઞાનિકોથી માંડી જગતના માણસો જ્યાં કને પાછા પડતા હોય. તમને ભૂકંપ આવે ને ખબર ન પડે, તમને કોરોના આવે એ ખબર ન પડે, આ બધી વસ્તુ બની જાય એ ખબર ન પડે, પણ એક જ વસ્તુ આપણા દેવાયત પંડિતથી માંડી દાદા મેકણથી માંડી અને હજારો વર્ષ પહેલા એમ કહી ગયા કે હે બાપ, આ વર્ષો પછી તમારા જગતની માલિકો આવું બનશે. અને આજ જો બનતું હોય ને તો એનું કારણ એ છે કે આ ભજન છે બાપ. જેને એટલે અમારો કાક બાપુ લખે કે ગાનારા રે નવા અને આમાંથી સાંભળનારા નવા જો, એના શબ્દો નવા નવા હોય રે, પણ આ ભજનિયા તો જૂના જૂના રે. આવનારા એ નવામાંથી જાનારા નવા જો, આ ખોળિયા નવા નવા હોય રે, પણ આત્મો તો જૂનો જૂનો રે. આવનારા નવા, જાનારા નવા. ઘણી બાઈઓ નથી કહેતી એને ઘરે પોતરો આવે એટલે કાંઈ એના દાદા જેવો છે. દાદા જેવો નહીં, દાદો પોતે છે. એની સેવા ન કર્યો ને પછી પોતરો થઈને આવે એટલે રહી રમાડે. માણસ બારે જાતો જ નથી, કારણ કે આપણું ભાગવત એમ કહે છે, આપણી ગીતા એમ કહે છે, આપણા શાસ્ત્રો એમ કહે છે, સાધુ સંતો એમ કહે છે કે જ્યારે મૃત્યુ ટાણે તમારી જે અપેક્ષા હોય ને, એનું જબરજસ્ત ઉદાહરણ ભરત છે કે એક હરણીની માલિકો જો એનો જીવ જાતો હોય અને મૃત્યુ ટાણે પાછું ઈ તમારે આમાંથી મુક્તિ મેળવવી હોય તો શું કરવું પડે? કે ભજન કરવું પડે, ભજનની માલિકો જવું પડે, ભજનના શબ્દોને સાંભળવા પડે, એવા કોઈક સદગુરુની શોધમાં જવું પડે. અને ઈ મળી ગયા પછી ભજન શરૂ થઈ જાય. ઈ મળી ગયા પછી ભજન જ્યારે સંભળાય અને તમારા અને મારા જીવનની માલિકો પલાઠી વાળીની ભજન બેહી જાય, પછી જગતના જે કાંઈ સંશો છે ને એ બધા તમારી માલિકો આવી જાય, તમને ખબર પડવા માંડી જાય. ઘણા એમ કે ઘણા માણસોને ખબર પડી ગઈ મૃત્યુની. હે, અત્યારે જ આપણે આ Kutch માં બની ગયેલો ઘટના, દેવજી બાપા, હે ખંભરા ગામની માલિકોર, એ પોતે એમ કે આવા તો કેટલાય સંસારમાં રહેનારા માણસો હાથ હાથ છોકરા રમતા હોય, પોતે નાતા હોય, ન ધોતા હોય, જંગલની માલિકો રમતા હોય, ખેતી કરતો હોય, પણ એણે જે ભજન કર્યું હોય, એણે જે સદગુરુને સાધ્યો હોય અને ભજન કર્યા પછી ઈ એમ કે હવે મારે આ તારીખે આ સમયે આ ઘડીએ ને આ જગ્યાએ જવાનું છે, એ કહી શકતો હોય ને, આ ભજનની તાકાત છે. અત્યાર સુધીનું કોઈ વિજ્ઞાન એમ નથી કહી ગયું. અત્યાર સુધીનું એટલા માટે થઈને ભજનમાં જવા માટે કહીએ. ભજન એમ કે દોરંગા ભેળા નવ બેહીએ, એમાં પત પોતાની જાય, ઘડીકમાં ચડે અને ઘડીકમાં ઉતરે, ઘડીકમાં વૈરાગી બની જાય. પાંતીએ પાંતીએ તેલ નાખીને આપણા દેશ દેહાણ સંતોએ આ લીમડાના આકડાના પાંદડા ખાઈ ખાઈ અને પછી એને જે દેખાણું છે ને એ એના ભજનમાં લખાણું છે. એને એટલે ખાલી કઈ એટલું કઈ ન મૂકી દીધું, એને એમ ખબર પડી કે મારા આ જગતના રહેનારા માણસોને ખબર નહીં પડે કે દોરંગા કોને કહેવાય. એટલે ઈ એમ કે ઘડીકમાં ચડે, ઘડીકમાં ઉતરે ને ઘડીકમાં વૈરાગી બની જાય, એવા દોરંગા ભેળા ન ભે. કોના ભેગું બેહું ને બહુ મોટી વાત છે બાપ. કોઈક હારા માણા ભેગે બેઠા હોય ને તો તમને બેંકે, અત્યારની આપણી સંસારિક વ્યવહારિક વાત કરીએ ને તો સજ્જન માણા ભેગા તમે બેહો તો પાંચ રૂપિયા કોઈક ઉધારાય દે, બે માણસો એ બોલાવે, અને એવા માણા ભેગા બેહો તો ન બોલાવે, એ તમારાથી દૂર ભાગે. જો આ સંસારિક વ્યવહારમાં આવું હાલતું હોય તો ભજન જેણે કર્યું છે, અને હવે ભજનનો સમય છે, ભજનને આપણે સાંભળવા છે. અને ફરી પાછો હું ધન્યવાદ મહેશગીરી બાપુને દઉં અને આ ગામને પણ આપું, કારણ કે તમે બેઠા એટલે અમે છીએ. હવે બસ આનંદ જ કરવાનો છે.
અત્યારે અત્યારે જે ભાઈ વિજયભાઈ ગાતો હતો ક્યારે આમ આપણે એમ થાય કે આ ક્યાંથી ગવાતું હશે, કારણ કે આ કલાકાર છે ને જન્મે નહીં, કે જન્મ જો આમ પ્રેક્ટિસથી થઈ જવાતું હોય ને તો કોઈ બધાને થવું છે. લ્યો, આ કાંઈ હારા મારો ધંધો છે ને, કાંઈ કાંઈ મૂડી રોકાણ વગરનો, ખાલી સાલ નાખીને અહીંયા પહોંચી આવીને સવારમાં આ લાખ રૂપિયા લઈને નીકળી જાય. આનાથી એટલો સારો ધંધો કયો હોય, બધાને થઈ જવું છે, પણ એમને એમ ન થાય. એના માટે તો જન્મ હે, એના માટે તો જે, કારણ કે કૃષ્ણે એમ કીધું છે હું એમાં વિભૂતિ છું, કલામાં એ હું એમ કહી શકું કે કવિમાં હું વિભૂતિ છું. કવિ કઈ આપણે જોઈએ ને કવિ જોઈએ એમાં ફરક હોય. બે કવિ ત્યાં હાલે જતા હતા, એમાં બે પક્ષી મરલ પડ્યા હતા. એટલે એક કવિ જોતો ખરો, કોક શિકારીએ શિકાર કર્યો લાગે છે કે ના, શિકાર નથી કર્યો, શિકાર કર્યો હોય ને તો એનામાં ક્યાંક લાગ્યું હોય એવો, એને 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 કાંઈક જેને કહેવાય ને કે બાણ લાગ્યું હોય, એને લોહી નીકળ્યું હોય, આને કાંઈ લાગ્યું નથી. બીજાએ કીધું કે તો હું કર્યું હશે કદાચ એવું ઝેરી, તો કે ના, ઝેરી પદાર્થ પીધો નથી, પણ જોઈ લે આમાં ખાબોચિયામાં થોડુંક જ પાણી છે, એક જ પક્ષી પી હગે એટલું પાણી છે, એ સારસ પંખી છે અને બેની પ્રીત હતી, કારણ કે પ્રીત ઘણી નેહ ઘણો અને દુનિયાની તાણા વાણ તુંપી તુંપી કરતા એમણે પોતે છોડ્યા પ્રાણ. ઓલી સારસી સારસને એમ કે તું પી લે, તું બચી જા, એને પ્રેમ કહેવાય, બાકી બધા વેમ કહેવાય. અત્યારે તો પ્રેમમાં પડે પછી વેમમાં પડે ને અમારા હરસુરભાઈ એમ કે વાહે ડેમમાં પડે, પણ ઈ પ્રેમ નથી. પ્રેમ કોને કહેવાય, પ્રેમ કેવો હોય? હમણાં ભાઈ પુરુષોત્તમદાસ બાપુએ, પુરુષોત્તમ પુરીજીએ જે ભજન ગાયા એમાં જે પ્રેમની વાતો થઈ, ભાઈ વિજયભાઈએ કીધું, હે અદ્ભુત પ્રેમ જેને કહી ગયા કૃષ્ણ વિરહનો હોય, કૃષ્ણ ભાઈબંધ એવો રાખો. ભાઈબંધની વાત કરી, શરૂઆતમાં ભજન ગાયું કૃષ્ણ અને સુદામાનું, કારણ કે ભાઈબંધ એવો રાખો કે જે દઈ દે ને પછી એને ઈ એને એને કોઈ દી કોઈને જગતની માલિકો કે નહીં મેં આને આટલું દીધું છે. અને એવો ભાઈબંધ હોય જેને માંગો. એક ભાઈબંધને ઘરે ટૂંકમાં વાત કરી દઉં, કારણ કે આ થોડોક આરામ કરી લે એટલા માટે, અને પછી આપણે ઠેઠ જ્યાં સુધી આપને આનંદ આવે ત્યાં સુધી કાર્યક્રમ આપણે રાખવો છે. પણ ભાઈબંધ પાસે જઈને મિત્ર જઈ અને અડધી રાતને ટાણે ખખડાવે છે અને જઈને એટલું કીધું કે અત્યારે આવવાનું કારણ, અને તેથી જવાબ દે છે એનો મિત્ર કે ભાઈ મારી દીકરીના લગ્ન છે, મારી પાસે પૈસા નથી. અને તેથી અડધી રાતને ટાણે એ માણસે એની પત્નીને કીધું કેટલા રૂપિયાની જરૂર છે? કે પચાસ હજારની. પચાસ હજાર લઈ અને આપી દીધા. ભાઈબંધ જતો રહ્યો. પછી એ ભાઈબંધ પોતે રોવા માંડી ગયો. એટલે એની પત્ની એમ કીધું કે તમારે એવો વિશ્વાસ નહોતો દેવાનો હતો, આ પૈસા પાછા નહીં આવે એટલે રડો છો? તો કે ના, મારે એટલા માટે રડવું આવે છે કે જેના ભેગો હું ફરતો હતો, જેની હારે હું બેસતો હતો, જે મારો જીગરજાન મિત્ર હતો, અને એને એની દુઃખ હતું, એની તકલીફ હતી ને એને મારી પાસે આવીને કહેવી પડે અને મને આપવું પડે ને, એટલા માટે મને દુઃખ છે કે એને મારે આજ કહેવું પડ્યું. લેવાની તો જરૂર જ નથી, પણ કહેવાનો મતલબ બાપ એ છે, મિત્ર કરો તો કૃષ્ણ અને સુદામા જેવી મિત્રતા કરજો.
હે, એ આપણા ભજન કે કેના ભેગું બેહાય, કેના ભેગું રહેવાય, કેના ભેગું જીવાય, આ કહેતું હોય ને તો બાપ ભજન કે છે. અને એવા ભજનના એવા, કારણ કે પ્રભાતિયા આવે, પ્રભાતિયા આવશે, રામગીરી આવશે, સમા સમયના ભજન હતા. આડે ધડ તો ભજન ગવાય ને કે ભજનનો શ્રાપ લાગે. મહેશગીરી બાપુ ઘણી વખત કે અમુક ભજન છે ને અમુક ટાઈમે ગાવાથી સાંભળનાર અને સમય એના ઉપર એના એની અસર પડે. પૂજ્ય નારાયણ બાપુ એમ કહેતા કે જે વસ્તુ, કારણ કે તમે બપોરના સવાર સવારના જ પ્રભાતિયા અમુક ટાઈમે જ ગવાય, રામગીરી અમુક ટાઈમે જ ગવાય, ભૈરવી અમુક ટાઈમે જ ગવાય. અમુક રાગ એવા હોય જે સદા બહાર હોય, જે તમે તો ગમે ત્યારે ગાઈ શકો, પણ અમુક રાગો આ આ બધા તાલને લઈ વિચાર તો કરો બાપ, એમાં એટલી બધી તાકાત ભરી પડી છે. અમારો આ સુર બહુ સરસ બેંજો વગાડે છે. આ બધાની હારે બધાને આનંદ કરી આપણે ભજન તરફ જઈ રહ્યા છીએ. અને ભજન આવે એટલે પ્રભાતિયા આવે ને એટલે નરસિંહ મહેતો યાદ કરે. નરસિંહ મહેતાનું એક પ્રભાતિયું લઈ લ્યો, વિચાર તો કરો. એણે લખ્યું, દહીંતણા દહીંતણા ઘીતણા ઢેબરા કઢિયેલા દૂધ તે કોણ પીશે. આ આ આ કાંઈ ખાવા પીવાની વાત નથી બાપ, તમારા ને મારા જીવનની વાત છે. એ માણસને એમ કે છે કે એ ભલામણા, આ સંપત્તિ છે, આ જે કાંઈ મળ્યું છે એ બધું કોણ ખાશે? કારણ કે વડો ગોવાળિયો ત્રણસો ને સાઠ દિવસ, ત્રણસો ને સાઠ ગોવાળ ટોળે મળ્યા, વડો ગોવાળિયો ત્રણસો સાઠ એટલે એક વર્ષ. એક વર્ષમાંથી મોતના દિવસની કોઈને ખબર નથી, અને એ દિવસ ક્યારે આવી જશે આ તમને મને ખબર નથી. પણ એ વડો વડો ગોવાળિયો એટલે મૃત્યુનો દિવસ. કારણ કે માણસો છે ને રાજા બનવા માટે, સંપત્તિવાન બનવા માટે, કરોડપતિ બનવા માટે, પ્રતિષ્ઠા માટે અને આના માટેની દોડ કરે છે, પણ કોઈ દી મોત માટેની નથી કરતો. કે ખરેખર માણસે જીવન મળ્યું છે ને બાપ એ મૃત્યુ માટે. કારણ કે તમે આવ્યા ને તમારી પાસે રિટર્ન ટિકિટ, માણસ કરોડપતિ થાય કે નહીં થાય એ ખબર નથી, કદાચ સંપત્તિવાન થાય કે નહીં થાય એ ખબર નથી, કદાચ મોટો માણસ થશે કે નહીં થાય એ ખબર નથી, પણ માણસ છે ને, જીવ છે ને, માણસ નહીં પણ જીવ છે ને, જે જન્મ લીધો છે મૃત્યુ થાહે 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 એ નક્કી છે. એટલે એમાંથી બચવા માટેનો કોઈક સાધન હોય, એમાંથી ઉગરવાનું સાધન, એમાંથી ભય મુક્ત થવાનું કોઈ સાધન. આપણા દેશના દેહાણ સંતોએ તો ભજનમાં માણસને ભયથી મુક્ત કર્યા છે. આખી જગતે બીવડાયા છે, આ કરો તો આમ થઈ જાય ને આ કરો તો આમ થઈ જાય ને. હા, પણ એ બધામાંથી બહાર કાઢવા માટેનું કોઈ સાધન હોય તો આ દેહાણ સંતોએ કર્યું છે, આપણા દેશના સાધુઓએ કર્યું છે, આ ભજન દ્વારા કર્યું છે. પણ અંધશ્રદ્ધામાંથી મુક્તિ આપવાનું કામ કર્યું હોય ને તો બાપ આપણા દેહાણના સંતોએ ભજનો દ્વારા આપણા માણસોને કીધું છે. એટલા માટે એવા ભજનને, એવા ગીતોને લઈ ફરી પાછા આપણે જોડીમાં બે જણાને વઢાડીએ. વઢાડીએ એટલે આમ ઝઘડો નથી કરાવવો, પણ એમને જે ભજનની હારે બને, કારણ કે બંને ભાઈઓ બહુ સારા ભજનીક છે, એને સાંભળવા બંને ભાઈઓને માં મુરબ્બી શ્રી પરસોત્તમપુરી બાપુ અને વિજયભાઈ ગઢવી બેને વિનંતી કરું કે આપને મોજ આવે ત્યાં સુધી, અને જ્યાં સુધી આપને મોજ આવે ત્યાં સુધી, અને આપને ક્યાં ખિસ્સામાં પડ્યો હોય આડાવડા બાધા તો અહીંયા છૂટા થયા છે, અને કદાચ છૂટા ન લઈ શકો તો લખાવા હોય તો લખાવી શકો, દઈ દેવાની શરતે.
પણ આપને પણ ઘોર કરજો ને કદાચ ઘોર ન કરી શકો તો કાંઈ નહીં, હવે તમે છો એટલે એટલા છે સામે હાકોટા પડકારા કરજો, એટલે આપણે છેલ્લો રાઉન્ડ ચકાચક કરી અને આપને તમે જ્યારે કહેશો ત્યારે આપણે કાર્યક્રમને વિરામ આપશું. એટલે આપ સૌને ફરીથી વંદન કરી, આપ તમારા બધામાં રહેલા પરમાત્માના પ્રણામ કરી અને આપ સૌને વિનંતી કરું કે આવા ભજનમાં જ્યાં જ્યાં જરૂર પડે ત્યારે ફરી પાછા આંબાપર ગામને ધન્યવાદ આપી પૂજ્ય મહેશગીરી બાપુને, કારણ કે આ એક એવું વ્યક્તિત્વ તમને મળ્યું છે. અમે એમને એમને બેઠા છે ને એમના વખાણ કરવા એવી બહુ મોટી વસ્તુ નથી, પણ મેં જાણ્યું છે, માણ્યું છે, એને ઓળખ્યું છે, એટલે આપને કહું છું કે આ આ વ્યક્તિની સાથે તમે એવો, કારણ કે જે આપણા પૂર્વની પરંપરા મુજબ ચાલી આવતી પરંપરાને પકડી રાખી દસનામી ગોસ્વામી સમાજનો એક સાધુડો ગામમાં હોય તો શું કરી શકે એનો જબરજસ્ત દાખલો હોય તો એ મહેશગીરી બાપુ છે. એટલે આપણે એમને તાળીઓથી વધાવી ભજન તરફ જઈએ. જય માતા. ગામમાં પરંપરા મુજબ કોઈક વડીલનું અવસાન થઈ જાય અને એ માણસને ભજન રાખવા હોય ને, પછી કરશનભાઈ કને જાય નહીં કે ભજન તો રાખવા છે, પણ ભાઈ આ ખર્ચો ઘણો થાય ને એટલે મારે ના કે મારા બાપા વાહે કે મારી બા વાહે ભજન રાખવા હતા. પણ આ માણસ એમ કે તું ચિંતા ન કર, હું મારું સાઉન્ડ લઈને આવીશ. અને મહેશગીરી બાપુને ફોન કરે કે બાપુ આમ હકીકત છે અને તમે કલાકાર બે ત્રણ સારા લઈ આવો તો આ આના બાપ વાહે મારે ભજન કરવા છે. હવે એ માણસને અહીંયા ભજન થાય અને માણસ એ રાજી થાય ને કેટલા આશીર્વાદ મળે. જે તમને કરોડો રૂપિયા દેતા ન મળે ને બાપ, એક જ સેકન્ડમાં, એક જ મિનિટમાં તમે કોકને એવી જગ્યાએ એવી રીતે તમે મદદરૂપ થઈ જાઓ ને, તમે પૈસા જ આપવા એ બહુ મહત્વનું નથી. તમે એ જ ધર્મ થાય કે તમારી પાસે હોય તો જ આપો અને તમે કાંઈ કરી શકો એ વાતમાં માલ નથી. તમે બસમાં જતા હો અને કોઈક બેન દીકરી કમરમાં બાળકને લઈને ઊભી હોય અને તમે ઊભા થઈને એને સીટ આપી દો અને નિરાતે બેહીને પોતાની મુસાફરી પૂરી કરી દે ને, તો તમે ભાગવત કથા સત્યનારાયણની કથા કરી છે એટલું થઈ જાય. આપણે કરવા જેવું જે છે એ નથી કરતા, એટલે આ બધી તકલીફો છે, એટલા માટે થઈ. અને આપણા ભજન છે ને બાપ, તો એટલે આ વડીલોને ખબર છે કે આ કેવા કેવા ભજનો હતા. ભજનના વિચાર તો કરો, એક એક શબ્દો અદ્ભુત શબ્દો હોય. ગંગા સતીન પાનબાઈ વીજળીને ચમકારે મોતીડા પરવો પાનબાઈ, નકર અચાનક થાશે અંધારા. એક કડીની માલિકો રાખા જગતના માણસને એમ કે કે આ જીવન છે ને એ વીજળીના ચમકારા જેવું છે, ક્યારે પૂરું થઈ જાય એ નક્કી નથી. પણ એમાં કોઈક સજ્જનતાનું, કોઈક સુરવીરતાનું, કોઈક દાતારીનું, હમણાં છોકરા નાના નાના જે ઘોર કરતા મને બહુ આનંદ, એ એના મા બાપને હું ધન્યવાદ આપું છું. નકે એક જણો ગયો તો એક જણ એક જણા કને માંગવા એના ઘરમાં, એ કે કાંક દો, રોટલી દો, કે એ નથી. અરે પૈસા દો તો કે એ નથી. અરે કાંઈ નહીં તો પાણી દો તો કે એ નથી. તો કે કાંઈ નથી તો કાંઈ નહીં, તારા ફળિયામાંથી થોડીક ધૂળ તો દે. ઓલો કે હું ધૂળ દઈશ એમાં તારું શું વળશે? તો કે મારું વળે કે ન વળે પણ તારો હાથ તો વળશે. આજ ધૂળ દઈશ તો કાલે ધાન દઈશ.
એટલે બાપ કહેવાનો મતલબ એ છે, આ છોકરાઓને અહીંયા શીખડાવીને પચીસ પચાસ એ છોકરા જે રાજી થતા હતા એને ખબર છે કે એ કમાણા નથી, એ પૈસાની એને ખબર નથી કે આ કેવી રીતે આવે છે. પણ એ પચીસ પચાસ રૂપિયા બાપ ઘોર કરતા હતા ને, એના હૈયામાંથી કોકને આપવાની જે ભાવના જાગશે ને, એ અમારું આ સાધ આ આ ભજન શીખડાવે છે, આ અમારું અમારું સ્ટેજ સાહિત્યનું શીખડાવે છે. આ આ બધું શીખડાવતું હોય ને તો એનું કારણ એ છે, એ મોટો થઈને દે. બાકી હવે બે રૂપિયાની ખારી સિંગ લઈને એના છોકરાને મૂક્યો નિહાળે, એના બીજા છોકરાને દેતા એની માં જોઈ જાય અને મારવા મંડી જાય, છોકરો રોતો જાય ને કહેતો જાય નહીં દઉં નહીં દઉં, એ મોટો દઈને શું દે? એટલા માટે થઈ અને ધર આ આ ભજનો છે, આ ગીતો છે, આ અમારું લોક સાહિત્ય છે. એટલે ફરીથી ચા આવી જાય ત્યાં સુધી આ પેટીને તબલાને બધું મેળમાં આવી જાય. વિજયભાઈને વિનંતી કરું કે આવો, હું જગ્યા ખાલી કરી દઉં અને એવી મોજ આવે એવી ભજનોની દોર લઈ એમને જે કાંઈ અત્યારના સમયે જે ભજનો ગીતો ગવાતા હોય એ બધા લઈ અને વિજયભાઈ અને પરસોત્તમપુરી.